કરીએ. આજે રામદેવ પીર તમારું સ્મરણ કરીએ. આજે રામદેવ પીર રે તમારું સ્મરણ કરીએ. ઘડી ઘડી લાગુ તમને પાય રામદેવ દાદા તમારું સ્મરણ કરીએ. જો મંગળ કેરી લાજ રામે પીરનું સ્મરણ કરીએ. લાખજો ભગતા કેરી લાજ રામદેવ પીર તમારું સ્મરણ કરીએ. આજે ઓગળા દેવ રે તમારું સ્મરણ કરીએ. આજે ઘડી ઘડી લાગુ પાય ઓગળા દેવ રે તમારું સ્મરણ કરીએ. લાખજો મંગળ કેરી લાજ ઓગળા દેવ રે તમારું સ્મરણ કરીએ. આજે ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરીએ. આજે ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરીએ. મારી ઘડી લાગુ પાય ખોડિયાર માતા રે.
તમારું સ્મરણ કરીએ. રાખજો મંડળ કેરી લાજ ખોડિયાર માતા રે તમારું સ્મરણ કરીએ. આજે મોડા માતા રે તમારું સ્મરણ કરીએ. મારી લડી લાગુ પાય મોળદ માતા રે અમારું સ્મરણ કરીએ. રાખજે ખમા કેરી લાજ મોળદ માતા રે તમારું સ્મરણ કરીએ. આજે ભારત માતા રે તમારું વંદન કરીએ. લાડી લાડી લાગુ મારી તને પાય ભરત માતા રે તમારું સ્મરણ કરીએ. લડી લાગુ તમને પાય આધર દેવ રે તમારું સ્મરણ કરીએ. રાખજો બાળક કેરી લાજ માધર દેવ રે તમારું સ્મરણ કરીએ. આજે પાણાના રામદેવ તમારું સ્મરણ કરીએ. આજે રણુજાના રામદેવ તમારું સ્મરણ કરીએ. બાબા તમને લડી લાગુ પાય બાબા રે હરિ રે તમારું સ્મરણ કરીએ. રાખજો મંડળ કેરી ઘણો જાના રામદેવ તમારું સ્મરણ કરીએ. આજે રે મહારે તમારું સ્મરણ કરીએ. આજે ભૈરવ દાદા રે તમારું સ્મરણ કરીએ. આજે જોગણિયા મહારે તમારું સ્મરણ કરીએ. લાડી લાડી લાગુ દેવો તમને પાય મારે મારા રે તમારું સ્મરણ કરીએ. રાખજો રામા મંડળની લાજ, રાખજો ભાઈ કેરી લાજ, રાખજો બાળક કેરી લાજ. રાણો નાના રામદેવ તમારું સ્મરણ કરીએ. બોલીએ રામદેવ મહારાજ. હર હર હર. મારા ભાઈઓ, મારી બહેનો, સર્વને અમારા પીપળાણા રામા મંડળ તરફથી બે જોડી નર્મા વિનંતી કે મંડળ આપણું છે, આપણે નિભાવવાનું છે. ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આપતા પણ રહેજો. પણ આજ જબરદસ્તી એવી જય બોલો કે બાપુ દ્વારકાથી રણુજાથી અહીંયા પીપળાણાની ભૂમિની માલિપા બિરાદાન થાય એવી પણ જય બોલજો. પણ હાથ ઊંચી કરી અને જય બોલશે એની રણુજામાં જય લખાશે, અને જે હાથ ઊંચો નહીં કરે, જય નહીં બોલે એના ઘરે બારે વર્ષની આળો પેદા થાય. પણ જબર જય બોલજો. બોલીએ રામદેવજી મહારાજ કી.
જુઓ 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 જુઓ, આ ભાઈઓ ઉભા એ પણ જગ્યા ઘણી છે વિશાળ, નીચે બેસી જાવ તો ઘણું સારું લાગે. આ બાજુ આવીને બેસી જાઓ ભાઈ, એટલે સારું લાગે આપણને. હવે એક આપણે માતાજીનો ગરબો લઈએ અને પછી આપણે એક્શન ચાલુ કરી દઈએ. હો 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 જહલમાં જુગ જોગણી જપીએ તુમારો જાપ, અખંડ તારા દીવડા મળે, મારી જોને પ્રગટયા અને માં આપણા પીપલાણાની આખા ગામની સંભાળ રાખીને બેઠી હોય એવી માં મોળજ મહાકાળી, આપણે પ્રથમ એમનો ગરબો ચાલુ કરવાનો છે. હે કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, હે કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો. ચંદર જલહર.